શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ મહામાસ કે માઘ માસની purnima ક્યારે છે, આ પૂર્ણિમાના દિવસે ચંદ્રોદયનું મુહૂર્ત શું છે, પૂર્ણિમાનું મહાત્મય શું છે તે સર્વે કાંઈ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, હિન્દુ ધર્મમાં purnima અને અમાવસ્યાનું ખાસ મહત્વ છે. દર માસમાં એક જ purnima આવે છે. આ purnima તિથિ જે છે તે ભગવાન મહાદેવને સમર્પિત છે, ભગવાન શ્રી નારાયણ લક્ષ્મીપતિને સમર્પિત છે. ખાસ કરીને મહામાસની purnima એટલે સ્નાન, દાન, જપનો મહિમા બતાવે છે. મહામાસમાં ભગવાન શ્રી કૃષ્ણની પૂજા આરાધના થાય છે, એટલા માટે આ મહામાસને કે માઘ માસને માધવ માસ પણ કહેવાય છે. મઘા નક્ષત્રથી યુક્ત હોય આ purnima મહામાસની purnima કહેવાય છે. પૂર્ણિમાના દિવસે ભગવાન શ્રી નારાયણ સહિત લક્ષ્મીજીનું પૂજન કરવાથી જીવનમાં ધન ધાન્યની કમી નથી રહેતી. આ ઉપરાંત સત્યનારાયણ ભગવાનની કથા સંભળાય છે, પૂજન થાય છે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. સૌપ્રથમ આપણે જાણી લઈએ મહામાસની purnima તિથિ ક્યારે આરંભ થાય છે અને ચંદ્રોદયનો સમય શું છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર માઘ માસની purnima પહેલી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સવારે લગભગ છ વાગ્યાની આસપાસ આરંભ થાય છે, જે આ તિથિ પૂર્ણ થાય છે બીજી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ વહેલી સવારના લગભગ ત્રણ ને આડત્રીસ મિનિટની આસપાસ. ઉદયા તિથિ અનુસાર જોઈએ કે પછી રાત્રિની ચંદ્રોદય તિથિ પ્રમાણે જોઈએ તો તારીખ પહેલી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના દિવસે આ purnima ઉજવવાની રહેશે. વ્રતની purnima પણ આજે જ છે. સત્યનારાયણ ભગવાનની કથા પણ આજે જ કરવાની રહેશે. સ્નાન, દાન, જપનો મહિમા પણ આજે જ બતાવવામાં આવ્યો છે. આજે ચંદ્રદેવને અર્ઘ્ય આપીને ચંદ્રપૂજન કરવાનો પણ મહિમા છે. જીવનમાં ધનની કમી રહેતી નથી. માતા મહાલક્ષ્મીની પૂજાની સાથે ચંદ્રદેવની પૂજા આજે થાય છે. ચંદ્રદેવ માતા મહાલક્ષ્મીના ભાઈ ગણાય છે, સમુદ્રમાંથી જ ઉત્પન્ન થયા છે અને પૂર્ણિમાના દિવસે ચંદ્રદેવની પૂજા કરવાથી જ્યોતિષશાસ્ત્ર અનુસાર કુંડળીમાં ચંદ્રદોષ શાંત થાય છે. આજે ચંદ્ર દર્શનનો સમય પણ જાણી લઈએ. ચંદ્રોદય છે સાંજે લગભગ સાડા પાંચ વાગ્યાની આસપાસ. ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્રોદય હોય તે જોઈ લેવો. આજના દિવસે શુભ ફળની પ્રાપ્તિ કરવા માટે દાન પુણ્ય કરવું જોઈએ. માઘ પૂર્ણિમાના દિવસે કલ્પવાસ પણ સમાપ્ત થાય છે. પ્રયાગમાં ગંગા કિનારે નિવાસ કરાય છે અને જેને આપણે કલ્પવાસ કહીએ છીએ.
આજના દિવસે લક્ષ્મી પૂજન કરવું શુભ મનાય છે, કારણ કે purnima અને અમાવસ્યાની તિથિ છે તે લક્ષ્મીજીને સમર્પિત છે. આજે લક્ષ્મીજીના નામનો દીપક પણ ઘરમાં ચોવીસ કલાક પ્રગટાવી શકાય છે. આખી રાત જે દીપક પ્રગટાવેલો રહે તેવો ઘરમાં દીપક પ્રગટાવાય છે. કહેવાય છે કે પૂર્ણિમાની રાત્રિએ માતા મહાલક્ષ્મી ઘરે ઘરે આગમન કરે છે. આ ઉપરાંત આજના દિવસે અમુક ઉપાય પણ થાય છે. આજે લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરવા માટે લક્ષ્મીજીનું પૂજન કરીને તેમાં માતા મહાલક્ષ્મીને ખીર અર્પિત થાય છે, હળદરની બે ગાંઠો અર્પિત થાય છે. તે હળદરની જે ગાંઠો છે, કોડી છે, ગોમતી ચક્ર છે, શંખ છે, તેની પણ પૂજા કરીને તિજોરીમાં રખાય છે અને આ વસ્તુ દર માસે purnima આવે ત્યારે પૂજા કરી શકાય છે અને દિવાળીનો સમય આવે ત્યારે પધરાવીને નવી વસ્તુની પૂજા કરીને ફરી આપણે તિજોરીમાં રાખી શકીએ છીએ. સોના ચાંદીનું પણ પૂજન થાય છે. આજના દિવસે પવિત્ર નદી તીર્થોમાં ન જઈ શકીએ તો ઘેરે પણ ગંગાજી આદિ તીર્થોનું સ્મરણ કરીને સ્નાન કરવું જોઈએ. સ્નાનના જળમાં કાળા તલ કે સફેદ તલ નાખીને સ્નાન કરવાથી પાપ નષ્ટ થાય છે. આજના દિવસે ભગવાન સત્યનારાયણની કથા સાંભળીને, વાંચીને વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરાય છે. ગીતાજીનો પાઠ કરી શકાય છે, જે સાક્ષાત પ્રભુની વાણી છે. આજે purnima છે, ફૂલમૂન છે, સોળે કળાએ ચંદ્રમા ખીલેલા હોય છે, ધરતી ઉપર અમૃત વર્ષા થાય છે એવું કહેવાય છે. એટલા માટે આજે જે ભક્તો નદી તળાવે નાહવા જાય તે ધ્યાન રાખે, ભરતીનો સમય હોય છે, પૂર્ણિમાએ ભરતી આવે છે. અમાવસ્યાના દિવસે ઓટ એટલે કે જળ થોડું ઓછું થાય છે, માટે પોતાનું ખ્યાલ રાખીને સ્નાન કરે. આ ઉપરાંત ચંદ્રમાનું જે પ્રભાવ છે તે ધરતી ઉપર એટલો પડે છે કે સમુદ્રની લહેરો પણ ઊંચી ઊંચી ઉડાન કરે છે. તો મનુષ્યના મન ઉપર આ ચંદ્રમાની અસર કેવી થતી હશે તે પણ જોવું પડે. એટલા માટે આજે ભગવાન સોમનાથની પૂજા આરાધના થાય છે. આપણે શિવલિંગની પૂજા ઘેરે પણ કરી શકીએ છીએ. જો આપણા ઘરના મંદિરમાં નાનકડું શિવલિંગ, અંગૂઠા જેવડું શિવલિંગ રાખ્યું હોય તો તેની પણ પૂજા થાય છે. આજના દિવસે પૂર્ણિમાનું વ્રત પણ થાય છે. સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે આ વ્રતથી. જે ભક્તો પૂર્ણિમાનું વ્રત કરે કે ન કરે, પૂર્ણિમાના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે, ઘરની સાફ સફાઈ કરે, ઘરના મેઇન દરવાજા ઉપર પાણી છાંટીને સાથિયા પૂરે. આપણા ઘરના મંદિરની પણ સાફ સફાઈ કરી લેવી જોઈએ. ત્યારબાદ આપણા ઈષ્ટ દેવતાની સાથે ભગવાન મહાદેવ છે, ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણ છે, ગણેશજી છે, સૂર્યનારાયણ દેવ છે, હનુમાનજી છે, પંચદેવોની પણ પૂજા કરી શકાય છે. ભગવાનની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરાય છે.
બિલ્વપત્રથી ભગવાન મહાદેવની પૂજા થાય છે. એક લોટો જલ, કાચું દૂધ જો મળે તો, નહીંતર સાદા જળથી પણ પ્રભુનો અભિષેક કરી શકાય છે. કાળા તલ છે, જવ છે તથા જે આંકડો છે તેના પુષ્પ છે તે પણ પ્રભુને ચડાવી શકાય છે. ધતુરો છે, ધતુરોના બી હોય છે જે કાંટાળા હોય છે તે પણ પ્રભુને ચડાવી શકાય છે. ભગવાન મહાદેવની પૂજા થાય છે. ભગવાન સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય અપાય છે. તાંબાના લોટામાં જલ ભરીને તેમાં ચપટી તલ નાખીને ભગવાન સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપીને ગાયત્રી મંત્રનો જપ કરી શકાય છે. તુલસી માતાજીની સેવા કરવી, દીપદાન કરવું. purnima છે, સાક્ષાત લક્ષ્મી સ્વરૂપા તુલસી મૈયા છે, જે આરોગ્ય દેનાર છે, સૌભાગ્ય દેનાર છે, ભગવાન શ્રી હરિને ઘણા પ્રિય છે. આજે સત્યનારાયણ ભગવાનની કથા કરીએ તેમાં તુલસી દલનો ઉપયોગ અવશ્ય કરીએ. ગાય માતાની સેવા કરવી, નંદીશ્વરની સેવા કરવી, પશુ પક્ષીને દાણા જળની વ્યવસ્થા કરવી, આ આપણી ફરજ છે, આ કોઈ ઉપાય નથી. આજના દિવસે જરૂરિયાતમંદને અન્ન, ધન, વસ્ત્ર, જૂતા, ચપ્પલ, છત્રી કે જે યોગ્ય આપણને લાગે, જે જરૂરિયાત હોય એ રીતે આપણે દાન કરી શકીએ છીએ. બ્રાહ્મણોને પણ દાન દક્ષિણા આપી શકીએ છીએ. આ ઉપરાંત આપણે આજના દિવસે યાત્રા કરવી, શુભ કાર્યનો આરંભ કરવો, લગ્ન, વિવાહ આદિ પણ કરી શકાય છે. શુભ કાર્ય આજે કરવા ઘણા ફળદાયી મનાય છે, કારણ કે purnima છે, ચંદ્રમાનો ઘણો શુભ પ્રભાવ છે. કુળદેવીની પૂજા કરવી, કુળદેવીના સ્થાનકે જઈને માતાની સેવા પૂજા કરી શકાય છે. આ રીતે ચંદ્રમાનું શુભ પરિણામ પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આ પૂર્ણિમાનો મંત્ર છે ઓમ સોમ સોમાય નમઃ. આ મંત્રનો જાપ કરી શકાય છે અથવા મહાદેવના કોઈ પણ મંત્રનો જે આપણને ઈષ્ટ હોય તે જાપ કરી શકાય છે. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષયમામૃતાત. બોલો પરમપિતા શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.